પાર્થિવ શિવલિંગ છે. સવા લાખ બિલીપત્ર ચડાવું છું કાયમના પિસ્તાલીસો. ઓમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સંહારકમ એક બિલ્લીપત્રમ શિવાર્પણમ, એ મંત્ર સાથે સવારના વહેલા ચાર વાગ્યાથી બપોરના બાર વાગ્યા સુધી કાયમને માટે.
વાહ બાપુ. અને આ જે બાપુ આપણે જે શિવલિંગ બનાવીને એની માટે બિલ્લી પત્રનો અભિષેક કરે છે આ બાપુ. તો તમે જોઈ શકો છો વિડીયોમાં. અને બોરડી ગામ છે, આપણે મહુવાથી અહીંયા આવેલા હતા, એટલે આ આપણે મઢીના તમને દર્શન કરાવ્યા. તો કન્ટિન્યુ બનાવી રહેજો વીડિયો. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ રહેજો. આજે આપણે આવી ગયા છીએ બજરંગદાસ બાપાના મઢુલીએ, જ્યાં એક બોરડી ગામમાં આવેલું છે, ત્યાં અમે દર્શન કરવા આવ્યા છીએ મિત્રો. તો અમારી સાથે બન્યા રહેજો અને આપણે જવાનું છે અંદર બજરંગદાસ બાપાના દર્શન કરવા. તો તમે લોકો નવા હોય તો ચેનલમાં બન્યા રહેજો. ચાલો તમને બજરંગદાસ બાપાના દર્શન કરાવું મિત્રો. સીતારામ સીતારામ. તો આ છે આપણે બજરંગદાસ બાપાનો તમે ફોટો જોઈ શકો છો મિત્રો. હા, બાપુ આરામ કરે છે અત્યારે, તમે જોઈ શકો છો. ના બિલ્લી પત્ર ને એવું છે. હમ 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 આ આપણે હવન કુંડ છે, રોડ જોઈ શકો છો. અત્યારે દીવાની વાઈટ ચાલુ છે. બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ. તો તમે આ જે આપણે ગણપતિ બાપાનો ફોટો છે, જે બોરડી બીદર રાજ ગણપતિ બાપા. હમ વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો તમને બાપાનો બીજો એક ફોટો છે એ તમને બતાવી દઉં. આ છે આપણે હનુમાનજી મહારાજ, નારસંગા હનુમાનજી મહારાજ જે ફોટો. આ છે બાપુનો ફોટો, તમે જોઈ શકો છો. હે હા, બાપુની બધી વસ્તુ છે, તમે જોઈ શકો છો મિત્રો. આ એક રૂમ છે.
તો આ છે સીતારામ બાપુનો જે રહેતા એ બાપુનો રૂમ છે અને આ બાપુની લુનિયા છે. અને આ છે આપણે બાપુ ભજન કરતા એના તબલા અને હાર્મોનિયમ ને એવું બધું, મંજીરા ને એવું બધું મૂકેલું છે. અને આ છે આપણે જો તમે લોકો આ જે બાપુની બધી વસ્તુ સાચવેલી છે. આ બાપુ છે અત્યારે, આ બાપુ આપણે દેવ થઈ ગયેલા છે અને આખા ગામમાં આ બાપુની સમાધિ આપણે ફેરવવામાં આવી હતી. આ બાપુ છે ને અત્યારે દેવ થઈ ગયા અને આ બાપુ સીતારામ બાપુ છે, જે પોરબંદરના જે પબુભા માણેક છે ને એના પરિવારમાંથી આવે છે આ બાપુ. અને બોરડી ગામમાં આ બાપુ આ મઢુલીએ સેવા કેટલા સમયથી સેવાનું એક કામ કરી રહ્યા હતા અને પૂજા ને એવું બધું કરતા હતા બાપુ. તો ત્યારે બાપુ દેવ થઈ ગયા ને આ બાપુની બધી વસ્તુ છે મિત્રો, તમે જોઈ શકો છો જે બાપુનું અમુક અત્યારે અખંડ બાપુનો આ દીવો જે છે એ આપણે ચાલુ જ છે મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં. અને આ સીતારામ બાપુ છે જે આપણે અહીંયા મઢીનું એક સેવા ભજવતા હતા. અને આ એમની ગાડી છે ભાઈ, જૂની વર્ષો પહેલાંની બાપુ હાંકતા અને અત્યારે એ વસ્તુ આ ગાડી અત્યારે આ રૂમમાં મુકાઈ ગઈ છે. આ ગાડીને કોઈ હકારતા નથી, મૂકી દીધી, ખાલી બાપુની યાદી છે આ બધી વસ્તુ. અને આપણે નીકળી ગયા છે અત્યારે બાપુની રૂમની બહાર. અને અત્યારે આ બાપુ છે એ આ અત્યારે અહીંનું કામ બધું સેવાનું ને એવું બધું કામ કરે છે અને અહીંયા મઢીની બધી સાફ સફાઈ રાખે છે અને પૂજા કરે છે આ બાપુની. તો કમેન્ટમાં જઈ.